શાકભાજી માર્કેટોમાં જથ્થાબંધ શાકભાજી વેચવા આવતા ખેડૂતોને ફરી આવ્યો રડવાનો વારો. ખેડૂતો શાકભાજી વેચવાને બદલે રસ્તા પર ફેંકવા અથવા ગાય ભેંસના ચારા માટે મોકલી આપવા બન્યા છે મજબૂર. વલસાડના શાકભાજી માર્કેટોમાં જથ્થાબંધ શાકભાજી વેચવા આવતા ખેડૂતોએ ફરી રડવાનો વારો આવ્યો છે. નાના પોંઢા, વાપી અને વલસાડમાં જથ્થાબંધ શાકભાજીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોને ખર્ચની રકમ પણ મળે તેવી સ્થિતિ નથી. હોલસેલ માર્કેટમાં શાકભાજીના ભાવ તળિયે પહોંચ્યા છે. આ ઉપરાંત ખેડૂતોને શાકભાજીના જે ભાવ મળી રહ્યા છે તેમાંથી ખેડૂતોને ભાડા જેટલો પણ ખર્ચ ઉપજતો નથી. એક તરફ ખેડૂતોને શાકભાજીના ભાવ મળતા નથી તો બીજી તરફ છૂટક માર્કેટમાં તો શાકભાજી ઊંચા ભાવે જ વેચાય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક માર્કેટની યોગ્ય વ્યવસ્થા ન ગોઠવાતા ખેડૂતો પણ મજબૂર હોવાનું દેખાય છે. શાકભાજીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ દરેક સિઝનલ શાકભાજી સૌથી સસ્તા ભાવે વેચાઈ રહ્યા છે. શાકભાજીના ભાવ નહીં મળતા ખેડૂતો અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો મહા મહેનતે જ શાકભાજી ઉગાડી રહ્યા છે, તેના ભાવ નહીં મળતા આ શાકભાજી ગૌશાળામાં મોકલી આપે છે અથવા તો રસ્તા પર ફેંકી દેવામાં આવે છે. બીજી તરફ રિટેલના જે વેપારીઓ રિટેલમાં શાકભાજી લઈ જાય છે તેનો ભાવ સામાન્ય લોકોને ડબલ ચૂકવવો પડી રહ્યો છે. શાકભાજીનો ભાવ હાલ એટલી હદે નીચે પહોંચી ચૂક્યો છે કે ખેડૂતો શાકભાજી વેચવાને બદલે રસ્તા પર ફેંકવા અથવા ગાયોના ચારા માટે મોકલી આપવા મજબૂર બન્યા છે.
दीपक गांगुर्डे। वो खेती माल को भाव नहीं है और जैसा चाहिए वैसा मिलता नहीं खेडूत को। बात यही है, वो 5 रुपए से भी उसको कोई ले नहीं रहा है। धनिया का तो भाव रहता है तो अच्छा जाता है, नहीं तो कुछ भी नहीं, ऐसा फेंकना पड़ता है रास्ते पे। बहुत दिक्कत हो रहा है अभी तो। सब्जी को कुछ भाव ही नहीं है, कोई सब्जी को भाव, भाड़ा तो नहीं निकलता, खाने का भी पैसा नहीं निकलता। फिर व्यापारी देता है 1000-1200 रुपये डीजल को और बोलता है चलेगा। वापी, वलसाड, नाना कोंडा, हाँ, एक दिन छोड़ के बाद।